કચ્છમાં જ્યારથી નકલી ઈડીની ટીમ પકડાઈ છે ત્યારથી આ વિવાદ હવે ચરમસીમાએ પહોંચી ગયો છે. એક બાદ એક નેતાઓ ચેલેન્જ આપી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે ગઈકાલે Gopal Italiyaએ Harsh Sanghviને ઠોઠ ગણાવ્યા હતા. હવે આ બધાની વચ્ચે ભાજપના વધુ એક નેતા અને પ્રવક્તા મેદાને આવ્યા છે. શું છે સમગ્ર વાત, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કચ્છમાં જ્યારથી આ વિવાદ સામે આવ્યો છે ત્યારથી Gopal Italiyaએ ગૃહમંત્રી ઉપર પ્રહાર કર્યા હતા અને Harsh Sanghviને અનેક એવી વાતો કહી હતી અને આડે હાથે લીધા હતા. હવે આ જ વિષયને લઈને યજ્ઞેશ દવે, જે ભાજપના પ્રવક્તા છે, તેની સાથે નેતા છે, તે પણ હવે મેદાને આવ્યા છે અને તેમને પણ Gopal Italiya ઉપર હવે અનેક એવા પ્રહારો કર્યા છે. સૌથી પહેલા તો Gopal Italiyaને સાંભળીએ, તે બાદ યજ્ઞેશ દવે તેમને વળતો પ્રહાર કરતા શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
નમસ્કાર દોસ્તો, હું Gopal Italiya. ગૃહમંત્રી તો ઠોઠ છે, 8 પાસ છે, પણ જનતા ભણેલી છે. હું ભણેલો છું, આપણે સૌ ભણેલા છીએ. આજે સવારથી ભાજપની ટોળકીએ, આજે એટલે કે તારીખ 14, આજે સવારથી ભાજપની ટોળકીએ ગુજરાતની જનતાની આંખોમાં ધૂળ નાખવાનું કામ ચાલુ કર્યું કે કચ્છમાં કોઈ નકલી ઈડીનો માણસ પકડાયો, એ માણસ પહેલાં કંઈક આપમાં હતો અને હવે એટલે આજે અથવા ગઈકાલે એણે એવી કબૂલાત કરી કે ભાઈ એણે જે પૈસા મળ્યા એ પૈસા ભાજપમાં એસપીને અને aam aadmi party ત્રણેયને આપ્યા છે એમ. તો મારે અભણ ગૃહમંત્રીને, ઠોઠ 8 પાસને પૂછવું છે કે ભાઈ, 10 દિવસ પહેલા એફઆઈઆર થઈ નકલી ઈડીની, 10 દિવસ પહેલા ધરપકડ થઈ, 10 દિવસ પહેલા પોલીસે તપાસ ચાલુ કરી, 10 દિવસ પહેલા એને કોર્ટમાં લઈ જવામાં આવ્યો, 10 દિવસ પહેલા પોલીસે રિમાન્ડ માગ્યા બી હશે, નહીં બી માગ્યા હોય. આ તમામ ઘટના 10 દિવસ પહેલા બની. આજ 10 દિવસ પછી 8 પાસ ઠોઠ ગૃહમંત્રીને એવી ખબર પડે છે કે આ માણસે એસપીને, ભાજપને અને આપવાળાને પૈસા આપ્યા છે એમ. એ તો 10 દિવસ પછી ખબર પડે છે. ભાઈ તમે અભણ છો, દુનિયા થોડી અભણ છે, ભણેલા છે બધા. કમસે કમ તમારા કરતા 4 ચોપડી વધારે 12મા સુધી ભણેલા માણસો હોય. કોની આંખમાં ધૂળ નાખવા નીકળ્યા છો ભાઈ? અને હિંમત હોય, તમારી વાત સાચી હોય તો આવી જાઓ ડિબેટમાં. ભાગો છો કેમ ભગોડાની જેમ? આવી જાઓ સામે. રેલવે સ્ટેશનના ટપોરીની જેમ ટ્વીટ ટ્વીટ કરીને ભાગી જાઓ છો, શરમ બરમ જેવું છે કે નહીં ભાઈ? ગૃહમંત્રીને છાજે એવી વાત કરો, હોદ્દાને શોભા આપે એવી વાત કરો. ટપોરી જેમ, ટ્રોલની જેમ ટ્વીટ ટ્વીટ કરવું એ તો ફેક આઈડી વાળાનું કામ છે. તમારી તો કંઈ વાંધો નહીં, હોદ્દાની તો વેલ્યુ કરો ભાઈ. આ શું માંડ્યું છે ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનો ધંધો?
10 દિવસ પહેલા જે માણસ એરેસ્ટ થયો, આજે જે માણસ પોલીસ કસ્ટડીમાં નથી, જે છેલ્લા 7-8 દિવસથી જે માણસ પોલીસની કસ્ટડીમાં નથી, પોલીસ સ્ટેશનમાં નથી, જે માણસ જેલમાં છે, એ માણસે આજે કબૂલાત કરી અથવા ગઈકાલે કબૂલાત કરી કે એણે ભાજપમાં એસપીને અને આપવાળાને પૈસા આપ્યા એમ. એ માણસના ફોટા તો એસપી સાથે છે, ગુલદસ્તો આપે છે. તો 8 પાસ અભણ ઠોઠ ગૃહમંત્રીએ એસપીને પૂછવું જોઈએ કે શું સગા થાય છે, શેના ફોટા પડાવતા હતા? કીચડ ઉચાળીને ફાંકી ભાગી જવાની આવી ટપોરી જેવી કામગીરી કરવાના બદલે કંઈક ગૃહમંત્રીને શોભા આપે એવું કામ કરવું જોઈએ. આ તો ટપોરીઓનું કામ છે, કીચડ નાખીને ભાગી જવું, કોઈના ઉપર ગંદુ ફેંકવું ભાગી જવું. ગૃહમંત્રીનું કામ છે ચર્ચા કરવી, ચેલેન્જ કરવી. અને આ તો લોકશાહી છે ભાઈ. લોકશાહીમાં ગાંડા અને ગધેડાય મંત્રી બની શકે, એ જ તો લોકશાહીની મહાનતા છે. મર્દાનગી માણસના લોહીમાં હોય. લોકશાહીથી તો ગધેડો ગૃહમંત્રી બની શકે, પણ મર્દાનગી તો લોહીમાં આવે, ખાનદાનીથી આવે. મર્દ માણસ હોય તો આવી જાવ ડિબેટમાં, સામે ચર્ચા કરી લઈએ, કોણે પૈસા લીધા, કેટલા પૈસા લીધા, ઈડીમાં નકલી માણસ પકડાયો, કઈ પાર્ટીનો, તો ચર્ચા કરી લઈએ, આવી જાવ સામે. ભાગો છો કેમ ભાઈ, ભાગો છો કેમ? ભાગો નહીં, ભગાડવાની જેવી વાત ના કરો, આવો સામે ચર્ચા કરીએ. ગુજરાતની કરોડો લોકોની જનતાની હાજરીમાં અમને ખુલ્લા પાડો. અને જો Harsh Sanghvi મારી સામે ડિબેટમાં બેસી અને આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડશે તો હું આજીવન ખેતી કરીશ, કોઈ જાહેર જીવનનું કામ નહીં કરું. જય હિન્દ.
આમ આદમી પાર્ટીના નેતાઓ ગુનેગારોને બચાવવા માટે કેટલી હદે લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે. Gopal Italiya એવું કહી રહ્યા છે કે Harsh Sanghvi મારી સાથે ચર્ચા કરે. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું એ લેવલ જ નથી કે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ જે ભૂતકાળની અંદર પોતાની વિકૃત માનસિકતાને કારણે ગુજરાત રાજ્યના ગૃહમંત્રીને જૂતું મારી ચૂકેલો છે, તેમજ ભૂતકાળની અંદર પોતાની વિકૃત માનસિકતાને કારણે બ્રાહ્મણો તથા કથાકારો માટે એલફેલ બોલી ચૂકેલો છે, અને આવા વ્યક્તિઓને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી જવાબ આપશે? આવા અલેલ ટપ્પુઓને મારે કહેવું છે કે મહેરબાની કરીને માપમાં રહો, કારણ કે તમારો જે વ્યક્તિ પકડાયેલો છે, જે ગુનેગાર પકડાયેલો છે, પોતે કબૂલ કરે છે કે હું આમ આદમી પાર્ટીનો મહામંત્રી ચાલુ છું, ભલે તમે ખોટું રાજીનામું ઊભું કરો, કારણ કે રાજીનામું તો વ્યક્તિએ રાજી થઈને આપેલું હોય, અને રાજી થઈને જ્યારે રાજીનામું આપે ને ત્યારે પોતાના ફેસબુક પેજ ઉપરથી અને પોતાના સોશિયલ મીડિયા ઉપરથી પોતાનું સ્ટેટસ હટાવી લેતો હોય છે. આજે પણ એના ફેસબુક પેજ ઉપર અને સોશિયલ મીડિયામાં સ્ટેટસ ચાલુ છે અને વ્યક્તિ પોતે કબૂલ કરે છે કે હું આમ આદમી પાર્ટીનો મહામંત્રી ચાલુ છું, તેમજ આજ દિન સુધી કચ્છની જે આમ આદમી પાર્ટીની ઓફિસ છે તેનો ખર્ચ પણ પોતે ભોગવે છે. એટલે આવા ગુનેગારોને બચાવવા માટે અથવા આવા ગુનેગારોથી પોતાની ચામડી બચાવવા માટે જો Gopal Italiya કે ઈસુદાનભાઈ આવા પ્રયત્નો કરતા હોય તો મારે એમને એ કહેવું છે કે ઈસુદાનભાઈ અને ગોપાલભાઈ, તમે આવા નિવેદનો આપવાના બંધ કરો અને ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનું જોડે વાત કરવાનું કે ડિબેટ કરવાનું તમારું લેવલ નથી, એ જરા વિચારી લેજો.
આ બધાની વચ્ચે હવે જોવાનું એ રહેશે કે કચ્છમાં આજે નકલી ઈડીની ટીમ પકડાય છે તેના ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે, તેની સાથે જ હવે કયા નેતાઓ કયા બીજા નેતાઓને ચેલેન્જ આપી રહ્યા છે તે પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.